અંકલેશ્વર તાડફળિયામાં પત્ની સામે જોતા ઈસમને અટકાવતા તલવાર વડે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. પાડોશીઓ વચ્ચે તકરાર લોહિયાળ બની હતી. રિક્ષા ધોતો પાડોશી મહિલાને ટગર ટગર જોયા કરતા મામલો બિચક્યો હતો. બંને પક્ષોએ સામસામે ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. અંકલેશ્વર શહેરમાં આવેલ તાડફળિયા વિસ્તારમાં રહેતા જફર જહીદ શેખ ઓટો ગેરેજ ચલાવી રહ્યા છે. તેમના ઘર બાજુમાં રહેતા રિક્ષા ચાલક સાજિદ શેખ શેખ પોતાની રિક્ષા ધોતો હતો. તે દરમિયાન જફર શેખની પત્ની નફીસાને જોતો હતો, જે અંગે જફર શેખ અને તેની પત્ની નફીસાએ જોવાની ના પાડતા સાજિદ શેખે અભદ્ર ગાળો આપવાની શરૂઆત કરી હતી અને તેના ભાઈ શેજાદ અને પિતાએ સઈદને સાથે તલવાર લઈ જફર શેખને મારવા માટે દોડી આવ્યો હતો. જ્યાં જફર શેખને તલવાર મારતા ગંભીર ઈજા પહોંચી હતી તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ગંભીર રીતે ઘવાયેલા જફર જહીદ શેખને એકે પટેલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટના અંગે જીવલેણ હુમલો કરવા બદલ જફર જહીદ શેખ દ્વારા પાડોશી સાજિદ શેખ તથા તેના ભાઈ શેજાદ અને પિતાને સહિત વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તો સામે પક્ષે સાજિદ શેખ દ્વારા રિક્ષા પાર્ક કરવાના મુદ્દે જફર શેખ, નફીસા શેખ અને જુબેર શેખ તેના પર હુમલો કરી ઘરમાં તોડફોડ કરી અભદ્ર ગાળો આપી ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવી હતી.